સુરત શહેરની રાંદેર પોલીસે ધમધમતા કૂતરખાના પર રેડ પાડીને છ મહિલાઓ સાથે એક સંચાલક અને ચાર ગ્રાહકોને પકડી પાડી. રાંદેર પોલીસે બાતમીના આધારે બે પંચોને સાથે રાખીને પાલનપુર જકાતનાકા વી સ્ક્વેર બિલ્ડિંગના બીજા માળે દુકાન નંબર 222થી 228 એફએ વેલન સેન્ટરમાં રેડ પાડીને સંચાલક રોશન રાજકુમાર સિંહ, રહેવાસી એસએમસી આવાસ, સ્ટાર બજાર પાસે, અડાજણ, સુરત શહેરવાળાને પકડી ને આ ધમધમતા કૂતરખાનાઓ પર છોકરીઓ સપ્લાય કરનાર અભય અને હની નામના ઈસમો પાસેથી કુલ છ વિદેશી મહિલાઓ રાખી તે મહિલાઓ પાસેથી ગેરકાયદેસર દેહ વેપારની પ્રવૃત્તિ કરાવતા હતા અને પોતાના કમિશન કાઢી રૂપિયાનું શરીર સુખ મારવા માટે ગ્રાહકો પાસેથી પૈસા લેતા હતા. રાંદેર પોલીસે એક સંચાલક સાથે છ વિદેશી મહિલાઓને પકડીને ગ્રાહક એક કુમાર અઝુડિયા, રહેવાસી અબ્રામા રોડ, શ્યામચોક પાસે, વેલંજા, તાલુકો કામરેજ; બે કેવલ નાકરાણી, રહેવાસી મોટા વરાછા, સુરત; ત્રણ ઋત્વિક ધામેલિયા, મિની બજાર, વરાછા, સુરત અને ચાર કાયદાના સંઘર્ષમાં આવેલ 12 કિશોરને પકડી રોકડા રૂપિયા 12,000 સાથે નંગ પાંચ મોબાઈલ જેની કિંમત 1,33,000 સાથે ભાડા કરારની નકલ, ડીવીઆર એમ કુલ મુદ્દામાલ 1,46,000નો રાંદેર પોલીસે કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરેલ. Bureau report, Daily India TV, Surat.